જય ખોડીયારમાં. ખૂબ રળિયામણું આ મંદિર છે. દર્શન કરવા ઝાડો આવ્યા છે. ચોમાસામાં તો ખૂબ મજા આવે અહીંયા. ઘણી વખત અમે દર્શન કરવા આવીએ અને માતાજી ઉપર આ આજુબાજુવાળાને ખૂબ શ્રદ્ધા છે. જો ઝાડવાની ઘટાઓ ચોમાસામાં જો આમાંથી પાણી આવેલું જતું હોય. આ બધી ગીર જેવા ઝાડ છે. જય ખોડિયારમાં, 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 જય મારી મા ખોડિયાર. જય ખોડિયારમાં, જય જય ખોડિયારમાં, જય ખોડિયારમાં. આમાં હજી પાણી લાગે અત્યારે ને? કેવું ગામ ભાઈ? ઝીંઝ પર. અહીંયા પાણી જો નીર ભર્યું હજી.
ભર્યું છે ને.
હાવ શીસરું કહેવાય ને નકર.
પાણી નીર ભર્યું છે અને આ વસ્તુ છે ને ભાઈ, હકીકત મારે કોઈને બતાવવાની જરૂર નથી, આમાં હાજર છે.
એમ.
અને હાજર થાય અહીંયા આવું નથી થાય. તમે શું પડવું? મેં યાદ થઈ ગયો. એનો દીકરો એક જ છે, હવે દીકરીઓ નમરે. જમીન છે મારી પાસે, તમને કીધું એ છે મકાનમાં છે. છોકરાનો સંબંધ થઈ જાય એમાં ટેપ દીધો છે, એને દીકરો માતાજીએ દીધો.
હા.
હવે એનો સંબંધ તો ગોસાઈમાં.
હા.
અને ગોઠવીને પાછું કે લગ્ન થઈ જાય ત્યાં લગીની જવાબદારી તારી છે. આમ તો તારી કાયમીની છે, પણ એના ફેરા ફેરવી દે ત્યાં લગી હું શ્રીફળ બે રેડવી જાય.
હા, આ ગુનો છે, ધોધ છે, માતાજીના થાપા છે આમાં.
ઓલો ગુનો નહીં જોયો હોય તમે જોયો?
કયો?
પાણી પ્રસાદ લેતા જાય જલ્દી.
હા હા,
ગરજરા ગરજરા માફ કરજો ભાઈ.
કરે,
હે ભગવાન, હે ભગવાન, હે મારી માં. હવે
જંગલમાં મંગલ કહેવાય આ.
જંગલમાં મંગલ ને હવે તો અહીંથી બસો ગાવ વહી જવું છે.
હા,
હવે દોરે અંદર છે ને જીવતા છે તો આવશે.
હા હા, કે આની ઈચ્છા હશે તો પાછું એ કોક દીક દર્શન થાય, સમજ્યા? ગીર જેવો જંગલ લાગે જો ને બધો.
ગીર જવું.